હેલો, નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું આજના સોના ચાંદીના ભાવ. 28/7/2024ના રોજ શું રહેશે આજે સોના ચાંદીનો ભાવ, તે આપણે વિડીયોમાં જોવાનું છે. તો આપણે પહેલાં ચાંદીના ભાવ જોઈ લઈએ કે આજે શું રહેશે ચાંદીનો ભાવ. તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 80 રૂપિયા છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ 804 રૂપિયા છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ 8049 રૂપિયા છે. 1 કિલો ચાંદીનો ભાવ 80,491 રૂપિયા નોંધાયો છે. કાલની તુલનામાં જોઈએ કે 1 કિલો ચાંદીના ભાવમાં 480 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દેજો. તો હવે આપણે જોઈશું સોનાનો ભાવ. તો આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તે ગ્રાફમાં જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો આ ઘટાડો કેટલો છે અને શું રહેશે 24 કેરેટ અને 22 કેરેટ સોનાનો ભાવ? તો આપણે પહેલાં 22 કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ. તેમાં 1 ગ્રામ સોનાનો ભાવ 6259 રૂપિયા, 10 ગ્રામ સોનું એટલે કે એક તોલું 62,590 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,25,900 રૂપિયા નોંધાયું છે. કાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 1900 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જોકે ધીરે ધીરે સોનાના ભાવમાં ઘટાડો નોંધાવા લાગ્યો છે. જોકે ભારત સરકારે કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો નોંધાવા લાગ્યો છે, એટલે આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો હવે જોઈશું 24 કેરેટ સોનાનો ભાવ. તો 24 કેરેટ સોનાના ભાવમાં 1 ગ્રામ સોનાનો ભાવ 6812 રૂપિયા, 10 ગ્રામ સોનું એટલે કે એક તોલું 68,120 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 6,81,200 રૂપિયા નોંધાયું છે. કાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 2500 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જો કે ઘટાડાનું કારણ કસ્ટમ ડ્યુટી છે. જો કે 15% હતી, સરકારે તેને બદલાવીને 6% કરી નાખી છે, એટલે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે.